હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ આસપાસની અંદર 12મું ચેપ્ટર જો આ ખૂટી જાય તો એના ભાગ 2નું આપણે સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શું કરશો? શેર કરશો. તો ભાગ 1ની અંદર આપણે આગળનો અભ્યાસ કર્યો, હવે ભાગ 2 જોવાનો છે. તો શોધી કાઢો તમારા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે? અમારા વિસ્તારમાં પેટ્રોલનો ભાવ રૂપિયા 70 અને 46 પૈસા છે પ્રતિ લીટરના અને ડીઝલનો ભાવ રૂપિયા 69.15 રૂપિયા પ્રતિ લીટરના છે. પેટ્રોલ ડીઝલનો ભાવ કેમ વધે છે? તો ભાઈ, પેટ્રોલ ડીઝલનું ઉત્પાદન ઓછું થાય છે, તેની સામે તેનો વપરાશ વધારે થતો હોવાથી પેટ્રોલ અને ડીઝલનો ભાવ વધે છે. તમારા ઘરમાં એક મહિનામાં કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે? તે શા માટે વપરાયું? તો મારા ઘરમાં એક મહિનામાં 25 લીટર પેટ્રોલ અને 20 લીટર ડીઝલ વપરાય છે. પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ મારા પપ્પા અને કાકા કાકી ઓફિસે જવા આવવા માટે કાર અને મોટરસાયકલમાં કરે છે એટલા માટે. ચલો, ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ મેળવવા માટે, કાર, ટ્રેક્ટર કે વિમાનમાં ઈંધણ એટલે કે બળતણ તરીકે આ પેટ્રોલિયમ પેદાશનો ઉપયોગ થાય છે. એટલે કે છે હું ક્યાં ઉપયોગી છું? તો કેરોસીન અને એલપીજી તરીકે, યંત્રો ચલાવવા માટે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે. એટલે કે છે ઈંધણ બચાવો, તેને આદત બનાવો, બરાબર? ઈંધણ બચાવવાની એક ટેવ પાડો, બરાબર? અથવા તેના બીજા વિકલ્પ વિચારો. ચલો, પોસ્ટર જુઓ અને લખો, ઈંધણ ક્યાં ઉપયોગી છે? તો ઈંધણ ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ માટે, કાર, ટ્રેક્ટર અને વિમાન ચલાવવા માટે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે, યંત્રો ચલાવવા માટે અને ઘરમાં રસોઈ બનાવવા માટે ઉપયોગી છે. ડીઝલ ક્યાં વપરાય છે શોધી કાઢો. તો બસ, ટ્રક, ટ્રેક્ટર જેવા ભારે વાહનોમાં ઈંધણ તરીકે ડીઝલ વપરાય છે. જનરેટર ચલાવવામાં પણ ડીઝલ વપરાય છે. ત્યાર પછી દિવ્યાએ કવિતા લખી અને તેના મિત્રો પાસે ગાઈ, તે વાંચો અને ચર્ચા કરો. જો, હું કોણ છું મને ઓળખો, બરાબર? ચાલો, હું કાળું છું, હું જાડું છું. જો, મારો રંગ કાળો છે, મારું કદ થોડુંક વધારે છે એટલે જાડું છું. હું વહેતું રહું છું એટલે કે હું પ્રવાહી છું. હું કોણ છું તમે જાણો છો? હા, કોણ? બોલો બોલો. પેટ્રોલિયમ.
પેટ્રોલિયમ. હું લાંબો સમય રહીશ જો તમે ધ્યાનથી વાપરો. જો તમે ધ્યાનથી એટલે જરૂર પૂરતું વાપરશો તો લાંબો સમય પૃથ્વી પર રહીશ. મને બનતા લાખો વર્ષો લાગે છે. હું તરત નથી બની જતું, લાખો વર્ષો લાગે છે. હું હંમેશા ત્યાં રહીશ નહીં, એટલે કે હું હંમેશા જમીનમાં રહીશ નહીં. હું તમારા દીવાને પ્રકાશ આપું છું, હું તમારી રસોઈ કરું છું, હું તમારા યંત્રો ચલાવું છું. બરાબર? આકાશમાં વિમાન ચલાવવા લોકોને મારા કરતા કોણ વધુ ઉપયોગી છે? એટલે હું જ ઉપયોગી છું. તમે વિદ્યાર્થી મિત્રો ખાલી કલ્પના કરો કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી આ બધું જ અચાનક બંધ થઈ જાય તો તમે મને કહો જી શું થાય? આપણી હાલત કેવી થઈ જાય? હે ને, અઘરું થઈ જાય ને એમ. હા, અને બીજા મિત્રોનો એક પ્રશ્ન બી છે કે સર આ બધા વિડીયો છે અમારે જોવા હોય તો ક્યાંથી મળશે આગળના પાઠના? બરાબર, પ્રથમ પરીક્ષાના વિડીયો, પ્રથમ પરીક્ષાના પેપરે જોતા હોય ઘણા મિત્રોના પેપર સેટ, કે આ બધી વસ્તુ તમને ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી લેજો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરી દો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો. ચાલો આગળ. જો ધ્યાનથી નહીં વાપરો તો હું હંમેશા ત્યાં રહીશ નહીં, હું જમીનમાં નહીં રહું, હું ખૂટી જઈશ. મારા વગર તેઓ ઝઘડશે, મારા વગર જીવન શું રહેશે? મેં તમને કીધું ને, તમે કલ્પના કરો ખાલી. હું કાળું છું, હું જાડું છું, હું વહેતું રહું છું, હું કોણ છું તમે જાણો છો? તો હા, પેટ્રોલિયમ. તો આ કવિતામાં ખનિજ તેલની વાત કરવામાં આવી છે. આ કવિતામાં કહેવામાં આવ્યું છે કે ખનિજ તેલનો જથ્થો ઘણો જ ઓછો છે, તેને બનતા લાખો વર્ષો લાગે છે, તેથી તેનો વપરાશ કરકસરથી જરૂર પૂરતો કરો. જો માનવી યોગ્ય રીતે ખનિજ તેલનો ઉપયોગ કરશે તો તે લાંબા સમય સુધી રહેશે. ખનિજ તેલ અને અન્ય ઈંધણ આપણને દીવાના પ્રકાશ માટે, રસોઈ બનાવવા માટે, યંત્રો ચલાવવા માટે, આકાશમાં વિમાન ચલાવવા માટે વગેરે માટે ઉપયોગી છે. જો તમે અમને વિવેકપૂર્વક નહીં વાપરો તો અમે બધા ચાલી નહીં શકો, તો તમે બધા ચાલી નહીં શકો. ભવિષ્યમાં તેના માટે યુદ્ધો પણ થશે.
બરાબર? તો આપણે એની વાંચી અને શું કરી નાખી? ચર્ચા. ચલો આગળ, વિચારો અને ચર્ચા કરો. જો તમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો શું થાય? આવ્યું ને? તો અમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો ઘણી જ મુશ્કેલીઓ ઊભી થાય. સ્કૂટર, મોટરસાયકલ, કાર વગેરે વાહનો ચલાવવાનું બંધ થઈ જાય, મિલ અને ફેક્ટરીઓ બંધ થઈ જાય, જનરેટર ન ચાલી શકે, વેપાર ધંધા બંધ થઈ જાય, લોકોને દરેક જગ્યાએ ચાલીને કે સાયકલ લઈને જવું પડે. લાંબા ગાળે દેશને આર્થિક નુકસાન થાય. ચાલો, ઈંધણ બચાવવાના થોડા ઉપાયો સૂચવો. તો ઈંધણ બચાવવા માટે નીચે પ્રમાણેના ઉપાયો કરવા જોઈએ. પહેલું, સરકારી બસોનો વધુમાં વધુ ઉપયોગ થવો જોઈએ, અથવા તો તમે અહીંયા શબ્દ વાપરી શકો જાહેર પરિવહનનો, બરાબર? વ્યક્તિગત વાહનોનો ઓછામાં ઓછો ઉપયોગ થવો જોઈએ. ચાર રસ્તા પર લાલ લાઇટ હોય ત્યારે અને રેલવે ફાટક બંધ હોય ત્યારે વાહનોનું એન્જિન બંધ રાખવું જોઈએ. ચોથું, સૂર્ય ઉર્જાનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ. પાંચમું, અમુક રસોઈ માટે સૂર્ય કુકરનો ઉપયોગ કરવો જોઈએ. આગળ, પહેલાની વાત, ચૂલા માટે લાકડા. દુર્ગા હરિયાણાના એક ગામમાં રહેતી હતી. ક્યાંની વાત કરે છે? દુર્ગાની, બરાબર? દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવામાં વિતાવતી. જો દરરોજ તે શું કરતી? તો ઘણા બધા કલાકો એ જે લાકડા છે એ વીણવામાં વિતાવતી, કારણ કે ચૂલા માટે લાકડાની જરૂર પડે અને એક લાકડાથી થાય નહીં. તેની દીકરી પણ તેને મદદ કરતી. જો તેની દીકરી પણ લાકડા વીણવામાં મદદ કરતી. છેલ્લા 3 મહિનાથી તેને ખાંસી થઈ હતી. ખાંસી એટલે ઉધરસ. લીલા ભેજવાળા લાકડા સળગતા ત્યારે ખૂબ જ ધુમાડો થતો. જો લીલા લાકડા હોય, બરાબર, હજી સુકાયા ના હોય એમ, એટલે લીલા ભેજવાળા પાણી જેવા સેજ હોય ભીના, તો ખૂબ જ ધુમાડો થતો હતો. પરંતુ દુર્ગા પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો, બીજો કોઈ રસ્તો નહોતો, એને ફરજિયાત આ જ કરવું પડે એમ હતું. જ્યાં ખોરાક ખરીદવા પૂરતા પૈસા ન હતા ત્યાં લાકડું ખરીદવા પૈસા ક્યાંથી હોય? એટલે એમની પાસે ખાવા માટેની ખોરાકની જે વસ્તુ છે, ખાવા માટેનો ખોરાક, તો એ ખરીદવાના પૂરતા પૈસા નહોતા, તો લાકડું ક્યાંથી ખરીદી શકે? ચલો ચર્ચા કરો. તમે ક્યારેય સૂકા લાકડા વીણ્યા છે કે ગાયના છાણના છાણા બનાવ્યા છે? તે કેવી રીતે બનાવવામાં આવે છે? તો હા, મેં શિયાળાની ઋતુમાં તાપણું કરવા માટે સૂકા લાકડા વીણ્યા હતા. મેં ગાયના છાણા બનાવ્યા નથી, પરંતુ ગાયના છાણના છાણા બનાવવા માટે છાણમાં ભૂસું ભેળવીને તેને ગોળ અથવા લંબગોળ આકાર આપીને ભીત પર અથવા જમીન પર તડકામાં થોડાક દિવસ સુધી સૂકવવામાં આવે છે. સુકાઈ ગયા પછી તેનો રસોઈ બનાવવા માટે ઈંધણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તો મારા બાએ બનાવેલા છે, તો મેં જોયેલા છે.
તમે કોઈને જાણો છો જે ચૂલો સળગાવવા સૂકા લાકડા અથવા સૂકા પાંદડા વીણતા હોય? હા, અમારા ગામના તળાવની પાળે ઝૂંપડી બાંધીને રહેતા પરિવારોના છોકરા છોકરીઓ આજુબાજુના વગડામાંથી સૂકા લાકડા અને સૂકા પાંદડા ચૂલો સળગાવવા માટે વીણતા મેં જોયા છે. તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે? તમારા વિસ્તારમાં બીજા કુટુંબોમાં રસોઈ કેવી રીતે બને છે? તો મારા ઘરમાં રસોઈ એલપીજી ગેસનો ઈંધણ તરીકે ઉપયોગ કરી બનાવવામાં આવે છે. મારા વિસ્તારમાં બીજા કુટુંબોમાં પણ રસોઈ મોટે ભાગે એલપીજીનો ઉપયોગ કરી બને છે. જો તેઓ રસોઈ બનાવવા લાકડા અથવા છાણાનો ઉપયોગ કરે છે તો ધુમાડાના કારણે તેમને કેવી મુશ્કેલીઓ પડે છે? તો લાકડા અને છાણાનો ઉપયોગ કરી રસોઈ બનાવતા ખૂબ જ ધુમાડો નીકળે છે. આ ધુમાડો શ્વાસમાં અને આંખોમાં જાય છે. તેનાથી તેમને માથાનો દુખાવો, ખાંસી, આંખની બીમારી અને ફેફસાને લગતી રોગ થાય છે. શું દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે? કેમ નહીં? તો ના, દુર્ગા ગરીબ હોવાને કારણે લાકડા સિવાયના કેરોસીન, એલપીજી જેવા બળતણ વાપરી ન શકે. તેણી રસોઈ બનાવવા વીણીને લવાતા મફત લાકડા કે મફત મળતા છાણામાંથી જ છાણા બનાવી, છાણમાંથી છાણા બનાવી તેનો ઉપયોગ કરી શકે. જો છાણા બનાવે, દેખાણો? પહેલા આપણા દેશમાં આશરે 2/3 લોકો છાણા, લાકડા અને સૂકા ડાળખા વગેરેનો ઉપયોગ કરતા હતા. એટલે કે આપણી ભારતની લગભગ 67% લોકો આ રીતે છાણા, લાકડાનો ઉપયોગ કરતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા માટે જ નહીં, પરંતુ ગરમી મેળવવા માટે, પાણીને ગરમ કરવા માટે, પ્રકાશ મેળવવા માટે, બધા માટે વપરાતું. ઘરના બીજા કામો માટે પણ અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી વગેરે વપરાય છે એની જેમ, બરાબર? એવી રીતે આ બધાનો ઉપયોગ કરતા. ચલો, મૈત્રીએ પુસ્તકમાં સ્તંભ આલેખ બનાવ્યો છે. થાંભલા જેવો આલેખ, એને સ્તંભ આલેખ કહેવાય. આલેખમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી છે. 100 ઘરનું એને સર્વે કર્યો છે, જેમાં એક જ પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી છે. છેલ્લા 20 વર્ષમાં કયા બળતણનો વપરાશ વધ્યો છે અને કયા બળતણનો વપરાશ ઘટ્યો છે, ઓછો થયો છે, તે પણ આમાં બતાવવામાં આવ્યું છે. તો 20 વર્ષોમાં બળતણમાં થયેલો બદલાવ વર્ષ 1976માં અને વર્ષ 1996માં એણે સર્વે કર્યો. તો જો છાણા અને લાકડા 1976માં 100માંથી કેટલા ઘરોમાં વાપરવામાં આવતું હતું? 84. 10 ઘરોમાં જ એલપીજી અને કેરોસીન હતું. 5 ઘરોમાં કોલસો હતો અને એક જ ઘરમાં વિદ્યુત હતી.
સમય પસાર થયો, વર્ષ 1996માં આવ્યા તો 84ની જગ્યાએ 85 ઘરમાં એલપીજી કેરોસીનનો, સોરી, લાકડા અને છાણાનો ઉપયોગ થયો, એટલે કે 9 ઘરમાં ઘટ્યો. પેલા 10 ઘરમાં એલપીજી, સીએનજી, કેરોસીન હતો, હવે 18 ઘરમાં. પેલા કોલસો 5 ઘરમાં હતો, હવે 2 ઘરમાં, એટલે ઘટ્યો. વિદ્યુત 1 ઘરમાં હતો, હવે વિદ્યુત 5 ઘરમાં. તો 1996માં 100માંથી કેટલા ઘરમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો 1996માં 100માંથી 75 ઘરમાં લાકડા અને છાણાનો ઉપયોગ કરવામાં આવતો હતો. વર્ષ 1976માં કયા બળતણનો સૌથી ઓછો ઉપયોગ થતો હતો? તો 1976માં વિદ્યુત સ્વરૂપે બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો. વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન 10 ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા. 1976માં એલપીજી અને સીએનજી 10 ઘરોમાં, કેરોસીન અને એલપીજી સોરી. અને 1996માં તે વધીને 18 થયા હતા. તેનો મતલબ કે 20 વર્ષમાં તેનો ઉપયોગ 80% જેટલો વધ્યો હતો. ટકાવારીમાં જોઈએ તો બરાબર કે ભાઈ 20 વર્ષની અંદર 10એ કેટલા વધ્યા? 8. તો 100એ કેટલા? તો 10ના 8, તો 100ના 10માંથી કેટલા વધ્યા? 8, સોરી 10, 10એ 8, તો 100એ કેટલા? તો 100 ગુણ્યા 8 ભાંગ્યા 10, મીંડું મીંડું વહી ગયું, 10 ગુણ્યા 8 એટલે 80% થઈ ગયું. તો 80% વધ્યો હતો. વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો? 1996માં 100માંથી 5 ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો. તો વર્ષ 1996માં કયું બળતણ સૌથી ઓછું વપરાયું હતું? વર્ષ 1996માં તે કેટલા ટકા ઘરોમાં ઉપયોગમાં લેવાયું હતું? તો 1996માં કોલસાનું બળતણ સૌથી ઓછું વપરાયું હતું. તે વર્ષ 1996માં 2 ઘર એટલે કે 2% ઘરોમાં ઉપયોગમાં લેવાયું હતું. ચાલો વડીલો પાસેથી જાણકારી મેળવો. જ્યારે તેઓ નાના હતા તે સમયે રસોઈ બનાવવા ઘરમાં શું ઉપયોગમાં લેવાતું હતું? તો મારા વડીલો જ્યારે નાના હતા મારી જેવડા, તો તે સમયે રસોઈ બનાવવા ઘરમાં લાકડા, છાણા, કોલસા અને કેરોસીનનો ઉપયોગ કરાતો હતો. તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે કયા કયા બળતણનો ઉપયોગ વધ્યો છે, કયા કયા બળતણનો ઉપયોગ ઘટ્યો છે? તો અમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ બનાવવા માટે એલપીજીનો ઉપયોગ વધ્યો છે, જ્યારે કોલસા, છાણા, લાકડા અને કેરોસીનનો ઉપયોગ ઘટ્યો છે. હવે પછીના 10 વર્ષમાં કયા બળતણનો ઉપયોગ વધશે અને કયા બળતણનો ઉપયોગ ઘટશે તેની ચર્ચા કરો. તો હવે પછીના 10 વર્ષમાં એલપીજી ગેસ, વીજળી અને સૂર્ય ઉર્જાનો બળતણ તરીકે ઉપયોગ વધશે અને છાણા, લાકડા, કોલસા અને કેરોસીનનો ઉપયોગ ઘટશે.
તો ચાલો આપણે શું શીખ્યા? ચલો તો જોઈએ. કલ્પના કરો કે કોઈ કંપનીએ તમને એક નવું વાહન, જેમ કે નાની બસ બનાવવાની તક આપી છે કે ભાઈ તમારે એક નાની બસ બનાવવાની છે, તો તમે કેવા પ્રકારનું વાહન બનાવશો? ચલો તેના વિશે લખો અને તેનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તો હું એક એવી બસ બનાવીશ જે સૂર્ય ઉર્જાથી ચાલશે અને પર્યાવરણ માટે સાનુકૂળ રહેશે, એટલે કે અનુકૂળ રહેશે. તેમાં અશક્ત, વૃદ્ધો અને બાળકો માટે પણ ખાસ સુવિધાઓ હશે. તેની રચના કરતી વખતે તમે કોના માટે કઈ કઈ કાળજી લેશો? તો ઘરડા લોકો માટે બસના દરવાજાના પગથિયા નીચે સુધી આવી શકે તેવા બનાવીશ, જેથી ઘરડા વૃદ્ધ લોકો સારી રીતે ચડી શકે. બાળકો, બસની બારીઓમાં ગ્રીલ લગાવીશ, કાચવાળા દરવાજા બનાવીશ અને સીટ બેલ્ટ રાખીશ, જેથી નાના બાળકોને પડી જવાની સંભાવના ન રહે. જે જોઈ શકતા નથી તો બસના દરવાજાની બાજુમાં જ તેમની બેઠક રાખીશ અને બસમાં દરેક સ્ટેશનની રેકોર્ડિંગ માહિતી સંભળાય તે વ્યવસ્થા કરીશ, જેથી સ્ટેશન આવે તેની જાણકારી તેમને થાય. તો આ ઈંધણ વિશેના સમાચાર અહેવાલ જુઓ, તેને કાપો અને કોલાજ ચાર્ટ બનાવો, તમારા વર્ગમાં મૂકો. સમાચાર અહેવાલ માટે તમારે તમારા પોતાના અભિપ્રાયો પણ લખવાના છે. તો તારીખ 6/6/2019, save the fuel save the earth. તો ઉપરોક્ત સમાચાર માટે મારો અભિપ્રાય, જો આપણે પેટ્રોલ ડીઝલનો કરકસરપૂર્વક ઉપયોગ નહીં કરીએ તો હવે પછીના થોડાક વર્ષોમાં પેટ્રોલ ડીઝલ ખૂટી જશે, તેની બચત કરવી જ જોઈએ. ઈંધણ બચાવવાનો સંદેશ આપતા પોસ્ટર બનાવો, સૂત્ર પણ લખો અને આ પોસ્ટર તમે ક્યાં મૂકવા ઈચ્છો છો? તો જો બનાવેલા છે પોસ્ટર, હું આ પોસ્ટર પેટ્રોલ પંપ અને ચાર રસ્તા પર મૂકવા ઈચ્છું છું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનો પાઠ પૂરો થયો. તમને આ પાઠ કેવો લાગ્યો એની ચોક્કસથી કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને એપ્લિકેશનમાં જઈ મેં કીધું એમ અહીંથી તમે બધી વસ્તુ મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરી અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.